આણંદ જીલ્લા કોન્ગ્રેસ દ્વારા નફરત કી દુકાન બંધ કરી દેશ જોડોના સૂત્રોચ્ચાર કરી ઇન્ચાર્જ પોલીસ વડાને આ પ્રકારના વિવાદિત ટિપ્પણી કરનાર શાસક પક્ષના નેતાઓને તેમને પ્રોત્સાહિત કરીને સહયોગ આપનારા નેતાઓ વિરુદ્ધ કાયદેસરની આઈપીસી હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. Story report by Nandlal Bhanushali.
આ ભારત દેશ વિવિધ જાતિઓ, ભાષા, પ્રાંત અને સમૂહનો બનેલો દેશ છે. દરેક રાજ્યમાં ભાષા જુદી છે, બોલી જુદી છે, સાથે સાથે અનેક જગ્યાએ સંસ્કૃતિને ધર્મની પણ વિવિધતા છે. અને એટલા જ માટે ભારતના બંધારણે દરેકને સમાન રીતે અધિકાર આપ્યા છે. અને જ્યાં પણ જે પક્ષની સત્તા હોય એ પક્ષની જવાબદારી છે કે ધાર્મિક રીતે કોઈ વાતાવરણ દૂષિત ના કરે, કોઈ ઉશ્કેરણી ના ફેલાવે, કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જોખમાં એવું ના થાય, એ જોવાની જવાબદારી જે તે રાજ્યના સત્તાધીશોની છે, દેશના સત્તાધીશો. જ્યાં પણ કોઈ કાયદો તોડતું હોય, જ્યાં પણ કોઈ નફરત ફેલાવવાનો પ્રયત્ન કરતું હોય, વાતાવરણ દૂષિત કરતું હોય, એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. પણ તમે જોઈ શકો છો કે આખા દેશમાં ખુલ્લેઆમ ધર્મના નામે રાજનીતિ થઈ છે, લોકોને ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, ધાર્મિક પ્રસંગોનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક રાજનીતિ માટે થઈ રહ્યો છે. ત્યારે મોદીજીએ ખાલી નિવેદન ના કરવા જોઈએ. તમે તો દેશના પ્રધાનમંત્રી છો, તમે તમારા વિરોધીઓ પર જો ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સને આખી જ મશીનરીનો ઉપયોગ કરી શકતા હોય તો જે લોકો ધર્મની રાજનીતિ કરે છે, જે લોકો વાતાવરણ દૂષિત કરે છે, જે લોકો બેફામ નિવેદનો કરે છે કે તોફાન કરે છે, એવા બધા સામે કાર્યવાહી કરતા તમને કોણ રોકે છે? જે રીતે તમારા પક્ષના નેતાઓ જાહેરમાં હત્યા કરવા માટે ઉશ્કેરતા હોય, જીભ કાપી લાવવા માટે ઇનામ આપવાની જાહેરાત કરતા હોય, એવા સામે તો તમે કાર્યવાહી નથી કરતા. એટલે તમારા કરતૂતો છુપાવવા માટે ક્યાંક બીજા પર આક્ષેપ કરી રહ્યા છો, પણ સત્તા તમારી પાસે છે, તમારી જોડે બધી જ મશીનરી છે. જે પણ આવું વાતાવરણ દૂષિત કરતા હોય એ તમામ સામે પગલાં ભરતા તમને કોણ રોકે છે? પણ જાતે જાતે જ આવું વાતાવરણ દૂષિત કરવામાં પ્રોત્સાહન આપતા હોય, એમની જ પાર્ટીના લોકોને રોકતા ના હોય, એ પ્રધાનમંત્રી પાસે આપણે શું આશા રાખી શકીએ? આજે દેશમાં રાહુલ ગાંધીના રૂપમાં એક એવું નેતૃત્વ મળ્યું છે કે જેમણે કોઈ રાજકીય લાભ માટે નહીં, પણ દેશમાં અમન ચેન, ભાઈચારો પ્રસ્થાપિત થાય અને નફરત છોડો ભારત જોડોના નારા સાથે 4000 કિલોમીટરની પદયાત્રા કરી. આખા દેશમાં જ્યારે પણ ક્યાંક ખેડૂતો પર અત્યાચાર થતા હોય, એમના હક અધિકારો છીનવાતા હોય, મહિલાઓનું શોષણ થતું હોય, અત્યાચાર થતા હોય, યુવાઓના રોજગારની વાત હોય, દેશની સરહદોની સુરક્ષાની વાત હોય, નાના વેપારીઓને જીએસટીથી પરેશાનીની વાત હોય કે મોંઘવારી ભ્રષ્ટાચાર સામેનો અવાજની વાત હોય, આજે સડકથી લઈને સંસદ સુધી જો દેશના લોકોનો અવાજ બનવાનું કામ કર્યું હોય તો રાહુલ ગાંધીએ કર્યું છે. અને આ ભારતીય જનતા પાર્ટીના આરએસએસના નેતાઓ જે અંગ્રેજોની નીતિ મુજબ ચાલે છે, ભાગલા પાડો ને રાજ કરો, ક્યાંક ધર્મના નામે જાતિના નામે ભાગલા પાડવાના, જે ભય અને ડરની રાજનીતિ થઈ રહી છે, જે ધૃણા અને નફરતની રાજનીતિ થઈ રહી છે, અને એના જ ભાગ સ્વરૂપે આજે ભાજપના એક નેતા દ્વારા જાહેરમાં નિવેદન કરવામાં આવે કે રાહુલ ગાંધી જો એમનું બોલવાનું બંધ નહીં કરે તો એમની હાલત પણ એમના દાદી ઇન્દિરા ગાંધી જેવી કરવામાં આવશે. બીજા એક નેતા મુંબઈમાં ભાષણ કરે કે રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારને 11 લાખનું ઇનામ આપવામાં આવશે. ભાજપ સરકારના એક મંત્રી ને યુપીના એક મંત્રી પણ જાહેરમાં નિવેદનો કરે કે રાહુલ ગાંધી આતંકવાદી છે. આ ખાલી એક નિવેદન નથી, પાછા એના સમર્થનમાં ભાજપને આખું ટીમ એના સમર્થનમાં આવે, મીડિયા સોશિયલ મીડિયામાં એવા નિવેદનો થાય અને આખા દેશમાં વાતાવરણ ડહોળાય, પ્રેમ ભાઈચારાને બદલે નફરત અને ધૃણાની રાજનીતિ થાય અને ફરી પાછા ભાગલા પાડો, ડર અને ભય પેદા કરીને પોતાની ખુરશી સલામત રાખવાની જે રાજનીતિ થઈ રહી છે. દુઃખ તો ત્યારે થાય કે ભાજપના નેતાઓ આવું જાહેરમાં ઉશ્કેરણી કરનારા, ધમકી આપવાવાળા, હત્યા માટે ઉશ્કેરવાવાળા નિવેદન કરતા હોય અને તેમ છતાં દેશના પ્રધાનમંત્રી શ્રી એક શબ્દ પણ ના બોલે, ભાજપનો કોઈ નેતા એને વખોડે પણ નહીં. એનો સ્પષ્ટ મતલબ છે કે આ દેશમાં ડર ભયની રાજનીતિ, ધૃણા નફરતની રાજનીતિને પ્રોત્સાહન આપવાનું કામ ભાજપ, એના નેતાઓને આરએસએસ કરી રહી છે. ત્યારે આજે અમે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી જિલ્લાના પોલીસ અધિક્ષક પાસે આવા જે ઉશ્કેરણી કરવાવાળા, નિવેદન કરવાવાળા, જે ધૃણા અને નફરતની રાજનીતિ કરવાવાળા જે નેતાઓ છે એની સામે એફઆઈઆર કરવા માટેની રજૂઆત લઈને આવ્યા છે. આજે આણંદ એસપી કચેરી ખાતે રજૂઆત કરી છે અને આવતીકાલે આણંદ જિલ્લાના તમામ તાલુકા મથકે પોલીસ સ્ટેશનમાં જઈ અને અમારા આગેવાનો, કાર્યકરો આ એફઆઈઆર નોંધવા માટે પોલીસ સમક્ષ રજૂઆત કરશે અને આવનારા દિવસોમાં આ ભય નફરતની રાજનીતિ ખતમ કરવા માટે એની સામેની જે નવી આઝાદીની લડાઈ છે, નફરત છોડો ભારત જોડોનો જે નારો છે એને બુલંદ કરવા માટે રાહુલજીના નેતૃત્વમાં આ લડાઈ તાકાતથી લડવામાં આવશે.